નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો ઇમ્પેક્ટ ફીની સમયમર્યાદા વધારવામાં આવી છે. સરકારી કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું વધ્યું છે અને KYC ન કર્યું હોય તો પણ રેશન કાર્ડમાં અનાજ મળશે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ઠંડા પવનો સાથે કડકડતી ઠંડીની આગાહી આપવામાં આવી છે. એશિયાની સૌથી મોટી ઊંઝા એપીએમસી ચૂંટણીની આજે રિઝલ્ટ જાહેર થઈ ગયું છે અને ગુજરાત કૃષિ લોન લેવાનો આંકડો વિક્રમજનક બન્યો છે. તો વિગતે આની ચર્ચા કરીએ તો સૌથી પહેલાં આપણે વાત કરીએ ઇમ્પેક્ટ ફીની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. તો કે ઇમ્પેક્ટ ફી ભરવાની મુદત આવતીકાલથી પૂરી થઈ રહી હતી. જોકે હવે ગુજરાત સરકારે આ મુદત 6 મહિનાનો વધારો અને સમય આપ્યો છે. નિયમનું બહારનું કોઈ હોય જેને તોડવામાં આવે તો અન્ય લોકોને નુકસાન થાય એવામાં ઇમ્પેક્ટ ફી ભરીને તે બાંધકામ નિયત કરાય છે. આ માટે મિલકત જે તે માલિકને નિયત કરેલી ફી ભરવાની હોય છે તેમજ બાંધકામ નિયમિત થાય છે તેવું સર્ટી લેવાનું હોય છે. તો આ ફીમાં હવે વધારો કરવામાં આવ્યો છે અને આની સમય મર્યાદા 6 મહિના વધારવામાં આવી છે. સરકારી કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું જે વધારો કરવામાં આવ્યો છે તે રાજ્ય સરકારે તાજેતરમાં 7મા પગાર પંચ મુજબ પગાર સુધારણાનો લાભ મેળવતા સરકારી કર્મચારીઓને અને પેન્શનર્સના મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે. હવે સરકારે છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર સુધારણાનો લાભ મેળવતા સરકારી કર્મચારીઓને અને પેન્શનર્સને મોંઘવારી ભથ્થા 7%ના વધારા આપવાની જાહેરાત કરી છે. રાજ્ય સરકારે 1 જુલાઈ 2024થી અસરથી 7%નો વધારો જાહેર કરતા આવા કર્મચારીઓને માસિક પગાર ભથ્થું 246% મળવાપાત્ર થશે. હવે રેશન કાર્ડની વાત કરીએ તો KYC ધારકોને, રેશન કાર્ડ ધારકોને KYC વગર પણ અનાજ મળતું રહેશે તેવી સ્પષ્ટતા પુરવઠા મંત્રીએ કરી. KYC બાકી હોય તો રેશન કાર્ડ ધારકે અનાજ મળતું રહેશે, સ્પષ્ટતા સાથે જણાવ્યું. પણ એવું નહીં કે અનાજ મળતું રહેશે, પરંતુ ઈ કેવાયસીની પ્રક્રિયા કરવી જરૂરી છે. એટલે નાગરિક ખોટી અફવાથી દૂર રહેવું તેવી પણ અપીલ કરી છે. ઈ કેવાયસીને લઈને રાજ્યભરમાં નાગરિકો માટે રાહતના સમાચાર આવી રહ્યા છે. હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ઠંડીનો ચમકારો બહુ વધી ગયો છે. તે 6.8 ડિગ્રી સાથે નર્મદામાં સૌથી ઠંડુ અને આગામી દિવસોમાં અનેક ભાગોમાં પારો 5 ડિગ્રી નીચે જાય તેવી શક્યતા છે. સહિત અનેક શહેરમાં જોવા મળશે ઠંડીનો ચમકારો. આગામી 5 દિવસમાં તાપમાનનો ઘટાડો થાય તેવી શક્યતા. તાપમાનમાં 1થી 2 ડિગ્રી વધઘટ થવાની સંભાવના. ઉત્તર પૂર્વના પૂર્વ પવનો ફૂંકાતા ઠંડીનો અનુભવ. 18 ડિસેમ્બર બાદ રાજ્યમાં ઠંડીનો કહેર જોવા મળશે. હવે એશિયાની સૌથી મોટી ઊંઝા એપીએમસીની ચૂંટણી આજે પરિણામ જાહેર થયું. સવારે 9 વાગ્યે શરૂ થશે મતગણતરી. ખેડૂત વિભાગની 10, વેપારી વિભાગની 4 અને ચૂંટણી યોજાઈ હતી. 14 બેઠકો પરના 36 ઉમેદવારોના ભાવિનો થશે ફેંસલો. ખેડૂતો વિભાગમાં 261માંથી 258 મતદારોએ કર્યું મતદાન. વેપારી વિભાગમાં 805માંથી 782 મતદારોએ મતદાન કર્યું.
ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં દિનેશભાઈ જૂથનો ભવ્ય વિજય થયો છે અને ખેડૂત પેનલમાં 175માંથી 140 વોટ મેળવી સમગ્ર પેનલનો વિજય થયો છે. હવે વાત કરીએ ગુજરાતમાં કૃષિ લોન લેવાનો આંકડો વિક્રમજનક બન્યો. સહકારી બેંકોમાંથી ખેડૂતોને લીધેલી 3,64,000 કરોડની કૃષિ લોન કેન્દ્ર સરકારે લોકસભામાં આપી માહિતી. 3 વર્ષની તુલનામાં ખેડૂતોએ 37% લોન વધુ લીધી. વર્ષ 2023-24માં કૃષિ લોન લેવાનો આંકડો 1,41,000 કરોડ વધ્યો છે. ગુજરાતમાં 25 જિલ્લાઓમાં ભૂગર્ભ જળ પીવાલાયક નથી તેવું જાણવા મળ્યું છે. ગુજરાતમાં આડેધડ થતા બોરવેલ પર કોઈ નિયંત્રણ રહ્યું નથી. પરિણામે બેફામ રીતે ભૂગર્ભ જળ ઉચકેલાયું છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભૂગર્ભ જળનો ધૂમ વપરાશ થઈ રહ્યો છે. તેમ છતાં કોઈ જોનાર નથી. ભૂગર્ભ જળ પાછળ સરકારે કરોડોનું આંધણ કરી રહ્યા છે, છતાંય પાણીમાં તળ ઊંચા આવી શકતા નથી. બીજી તરફ ઊંડે જઈ રહ્યા છે, જેથી ભૂગર્ભ જળ હવે પીવાલાયક રહ્યું નથી. ખુદ કેન્દ્રીય જળશક્તિ વિભાગે વાતનો ખુલાસો કર્યો કે ગુજરાતમાં 25 જિલ્લાઓમાં ભૂગર્ભ જળમાં ફ્લોરાઇડની માત્રા વધી છે, જે માનવીના સ્વાસ્થ્ય માટે જોખમી છે. તો કયા કયા જિલ્લામાં ભૂગર્ભ જળમાં ફ્લોરાઇડની માત્રા વધી છે? તો વાત કરીએ અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દ્વારકા, ગીર સોમનાથ, જામનગર, જુનાગઢ, કચ્છ, મહેસાણા, મોરબી, નર્મદા, પોરબંદર, પાટણ, પંચમહાલ, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર અને વડોદરા. આ 25 જિલ્લાઓમાં ભૂગર્ભ જળ પીવા લાયક નથી. હવે વાત કરીએ આયુષ્માન યોજનાને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે કે આયુષ્માન યોજનામાં ધરખમ ફેરફારની તૈયારી. ફેરફાર સાથે માર્ગદર્શિકાઓ તૈયાર કરવા કવાયત કાંડથી પરથી ઘડો લીધો આરોગ્યએ. રાજ્યમાં પીએમજેવાય યોજનામાં ફેરફાર માટે આરોગ્ય વિભાગે આદરી તૈયારી. હવે આપના ધારાસભ્ય ચેતર વસાવાની કરાઈ અટકાયત. ચૈતર વસાવા રાજપારડી પોસ્ટ કેમ્પમાં હાજર થવા જતા હતા તા રાજપારડી અને અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે ફરિયાદ. અંકલેશ્વર જીઆઈડીસી બ્લાસ્ટની ઘટના બાદ નોંધાઈ ફરિયાદ. બ્લાસ્ટની ઘટના બાદ કંપનીએ પહોંચી વિરોધ કર્યો હતો. હવે વાત કરીએ ભિખારીને પૈસા આપ્યા તો થશે જેલ. 1 જાન્યુઆરીથી ઇન્દોરમાં ભિખારીને પૈસા આપવા પર એફઆઈઆર નોંધાઈ. કેન્દ્ર સરકારના પાયલોટ પ્રોજેક્ટ હેઠળ ઇન્દોરમાં ભિક્ષાવૃત્તિ મુક્ત બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ભિક્ષુકોને 6 મહિના સુધી આશ્રય અને નોકરી ધંધા માટે મદદ કરવામાં આવશે. નોંધનીય છે કે ભિક્ષાવૃત્તિ વિરુદ્ધ દેશના 10 શહેરોમાં પ્રોજેક્ટ ચલાવવામાં આવશે, જેમાં દિલ્હી, બેંગલુરુ, ચેન્નઈ, હૈદરાબાદ, ઇન્દોર, લખનઉ, મુંબઈ, નાગપુર, પટના અને અમદાવાદ સામેલ છે. હવે ટેકાના ભાવની ખરીદીને લઈને એક બેઠક થઈ. કૃષિમંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં સમક્ષ બેઠક યોજાઈ. ટેકાના ભાવ ચાલી રહ્યા મગફળી સહિત કૃષિ જણસોની ખરીદી બાબતે કરી સમીક્ષા. બેઠકમાં અધિકારીઓ સાથે ચર્ચા કરી ટેકાના ભાવ થતી ખરીદીની વિગત જાણી અને ધીમી ચાલી રહેલી મગફળીની ખરીદી બાબતે અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી. બેંકમાં 10 વર્ષમાં 12 લાખ કરોડની લોન માફ કરી. બેંકમાં 10 વર્ષમાં 12 લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી. સામે આવેલી માહિતી અનુસાર અનિલ અંબાણી અને જિંદાલ લઈને જેપી ગ્રુપ જેવા ઉદ્યોગપતિ લોન સરકારે માફ કરી છે. સંસદમાં પૂછવામાં આવેલા પ્રશ્નમાં ભારત સરકારે આપેલા જવાબમાં આ વાત સામે આવી કે છેલ્લા 10 વર્ષમાં બેંકોમાં લગભગ 12 લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. સરકારી બેંકોમાં આ રકમથી અડધાની રકમ વધુ માફ કરી દેવામાં આવી છે. હવે જામનગરમાં હાપી યાર્ડમાં ડુંગળીથી છલકાયું. જામનગર હાપા યાર્ડ ડુંગળીથી છલકાઈ ગયું. સામે આવેલા આંકડા અનુસાર હાપા યાર્ડમાં 15,000 ગુણી ડુંગળીની આવક થઈ અને ટ્રકોની લાંબી લાઈનો લાગી હતી. તેવી સ્થિતિ બની કે એટલું જ નહીં કે વધુ આવકના કારણે નવી આવક પર પ્રતિબંધ લગાવવામાં પણ આવ્યો. ખેડૂતોએ પોતાના ઉત્પાદન વેચવા માટે સવારથી વાહનો લાઇનમાં લગાવી રહ્યા હતા અને આ ઉપરાંત રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે જણસીની ખરીદી ચાલી રહી છે. હવે વાત કરીએ એક વર્ષથી ધૂળ ખાઈ રહેલી આ સાયકલોની. દાહોદ જિલ્લામાં દેવગઢ બારિયા તાલુકામાં મેઘરા ગામની આશ્રમ શાળામાં તંત્રની બેદરકારી સામે આવી. આશ્રમ શાળાના પટનાંગણમાં સરકારી સાયકલો ભંગાર હાલતમાં જોવા મળી. તંત્રની કામગીરી પર સવાલો ઉઠ્યા. સરકારી સાયકલ ઉપર કાટ ચડી ગયો તેમજ ઘાસ ઉગી નીકળ્યું હતું, છતાં સાયકલનો જથ્થો જે છે તે પરિસ્થિતિમાં જ છે. હવે ગત વર્ષ જે વિદ્યાર્થીનીઓને સાયકલ વિહોણી રહી છે તેમને સરકાર દ્વારા સાયકલ આપવામાં આવશે કે કેમ તેની માહિતી હજુ મળી નથી. જીપીએસસીના ભરતી કેલેન્ડર પર મોટું અપડેટ. જીપીએસસી વિભાગ સાથે પરામર્શ કરી રહી છે, તે પૂર્ણ થતાં જાન્યુઆરી માસના અંત સુધીમાં આવતા વર્ષનું ભરતી કેલેન્ડર બહાર પાડવામાં આવશે. હવે જીપીએસસીની પરીક્ષામાં પારદર્શક પાણીની બોટલની જેમ ઉમેદવારની પરીક્ષા લેવાઈ શકશે. તેના ઉપર કોઈ લેબલ કે લખાણ ના હોવું જોઈએ, જેથી તેનો ઉપયોગ કોઈ માહિતી લખવા માટે ન કરી શકાય, એવું આઈપીએસ હસમુખ પટેલ જીપીએસસીના ચેરમેને કહ્યું. હવે વાત કરીએ બજાર ભાવ ચણાની બજાર સ્થિતિની. આ થોડા મહિનામાં પહેલાં ચણાના ભાવ વધીને 1500ની સપાટીએ પહોંચી ગયા હતા. જોકે આ બાદ ઓસ્ટ્રેલિયાની ચણાની આવક થઈ હોવાનું ચણાના ભાવમાં ઘટાડાની શરૂઆત થઈ હતી. આ બાદ શિયાળુ સિઝનમાં વાવેતર વધારે થવાની સંભાવના અસર પણ ચણાના બજાર ઉપર જોવા મળે છે. હાલમાં સ્થિતિ 1150થી લઈને 1250ની સપાટી વચ્ચે ચણાનો વેપાર થઈ રહ્યો છે. હવે વાત કરીએ ક્યુઆર કોડ સાથે આવશે પાન કાર્ડ. કેબિનેટ બેઠકમાં પાન 2.0 પરિયોજના પર મંજૂરી મળી ગઈ છે. હવે ક્યુઆર કોડ સાથે આવશે નવા પાન કાર્ડ. પાન કાર્ડ 2.0 અને કેબિનેટની મંજૂરી મળી ગઈ છે. કરદાતાઓની ઓળખ માટે જારી કરાયેલ પાન હવે કાર્ડ ક્યુઆર કોડ સાથે જારી કરવામાં આવશે, જેથી કરદાતાઓને ડિજિટલ અનુભવ વધારી શકાશે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ સીસીઈએ પાન 2.0 પ્રોજેક્ટ શરૂ કરવાની મંજૂરી આપી દીધી છે. સરકારના આ નિર્ણય હેતુ સરકારને એજન્સીઓની તમામ ડિજિટલ સિસ્ટમમાં મુખ્ય ઓળખકર્તા તરીકે પાનનો ઉપયોગ કરવાનો છે અને સરકાર આ પ્રોજેક્ટ પર કુલ 1435 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. હવે વાત કરીએ ગુજરાતમાં બાળકો માટેની પેન્શન યોજનાનો. NPS વાત્સલ્ય સ્કીમ લોન્ચ થઈ. માતા પિતાએ બાળક માટે પેન્શન ખાતું ખોલાવી શકશે. NPS વાત્સલ્ય ખાતું 18થી ઓછી વયના બાળકો માટે ઓછામાં ઓછા 1000 રૂપિયાથી ખોલાવી શકાશે. નાણામંત્રી નિર્મલા સીતારામને NPS વાત્સલ્ય સ્કીમ લોન્ચ કરી, જેમાં માતા પિતા બાળકો માટે પેન્શન ખાતું અને નાણાં રોકી શકશે. 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે આ ખાતું ખોલી શકાશે, જે 18 વર્ષ પછી નિયમિત એનપીએસમાં ફેરવાઈ જશે અને ખાતું ઓછામાં ઓછા 1000થી ખોલી શકાશે અને દર વર્ષે 1000 ભરવાના રહેશે અને 60 વર્ષની ઉંમર બાદ તેમને પેન્શન મળવાનું.